Sanyam, did you listen? Shaili came back. Yeah Yug, I know. But why? હજી લાસ્ટ મંથમાં તો આપણે એના મેરેજમાં ગયા હતા. Yug, I know the reason. એ એક પેનફુલ સ્ટોરી છે. આમ તો હું તને ન કહેત, પણ એમાંથી તને કંઈક સારું લર્ન કરવા મળશે એટલે કહું છું. શૈલી હાઈ સ્કૂલ લાઈફથી જ છોકરાઓ સાથે હળતી મળતી હતી અને કોલેજ લાઈફમાં પણ એની એ હેબિટ ગઈ ન હતી. એના અમુક બોય ફ્રેન્ડ્સ સાથે એ ઘણો ટાઈમ સ્પેન્ડ કરતી હતી. આ પોઝિશનમાં જે થઈ શકે એ જ થયું. She crossed the boundary. એને ખબર હતી કે એના ફ્રેન્ડ્સ માટે આ જસ્ટ અ ફન હતું. એ પોતે પણ આવી મેન્ટાલિટીમાંથી બાકાત ન હતી જ, પણ લાઈફ આ જસ્ટ અ ફનથી નથી ચાલતી. વિશ્વાસ અને વફાદારીભર્યા સંબંધથી ચાલે છે, I mean શીલથી ચાલે છે. શૈલીના એક પણ ફ્રેન્ડ્સને શૈલીના સારા ફ્યુચરની ચિંતા ન હતી. એ ચિંતા હતી ફક્ત એના મમ્મી પપ્પાને. તેમણે બહુ મહેનતથી સારો છોકરો શોધી સારા ઘરે શૈલીને પરણાવી. શૈલીના સુખી જીવનના શ્રીગણેશ થઈ રહ્યા હતા ત્યાં પેલા બોય ફ્રેન્ડ્સ નામના એનિમીઝે ટાંગ અડાવી. પંદર દિવસ સુધી લગાતાર એ બિચારીનો ઘર સંસાર ભડકે બળ્યો. એન્ડ એટ લાસ્ટ રિઝલ્ટ આપણી નજર સામે છે. ઓહ નો, સો સેડ. આમાં કોનો ફોલ્ટ ગણવો? એના હસબન્ડનો? ના. એ બોયફ્રેન્ડ્સનો? નાના, શૈલીનો જ. What do you think, Sanyam? બાહ્ય દૃષ્ટિએ આપણને ભલે કોઈનો પણ ફોલ્ટ લાગે, આંતરિક દૃષ્ટિએ તો આ આખા એન્વાયરમેન્ટનો જ ફોલ્ટ છે, જેમાંથી શીલ નીકળી ગયું છે. એઝ અ રિઝલ્ટ હવે આપણા દેશમાં શૈલી જેવી દીકરીઓની સંખ્યા કૂદકે ને ભૂસકે વધતી જાય છે. શૈલીનો અર્થ છે બેવડો, ડબલ માર ખાધેલો બાપ. શૈલીનો અર્થ છે દિવસ રાત રોતી માં. શૈલીનો અર્થ છે માથું નીચું રાખીને ચાલતો ભાઈ. શૈલીનો અર્થ છે વગર વાંકે સજા ભોગવતી નાની બહેન. શૈલીનો અર્થ છે કાયમી તંગ વાતાવરણ. શૈલીનો અર્થ છે હંમેશ માટે અધૂરું રહેનારું સપનું. શૈલીનો અર્થ છે નરાધમ બોયફ્રેન્ડ્સનું ટોય, રમકડું. સંયમ, ખરેખર એક બાજુ લોહી ઉકળી જાય ને બીજી બાજુ લોહીના આંસુ પાડવા પડે એવી આ બધી વાત છે. પણ તું જે એન્વાયરમેન્ટની વાત કરતો હતો એ મને ન સમજાઈ. આઈ ટેલ you યુગ, વ્યક્તિને જો અમુક ચોક્કસ એન્વાયરમેન્ટ મળે તો શીલનું, I mean કેરેક્ટરનું પાલન કરવું એકદમ ઇઝી થઈ જાય છે, પણ જો એન્વાયરમેન્ટ એનાથી ઓપોઝિટ હોય તો શીલનું પાલન કરવું એ ડિફિકલ્ટ જ નહીં, બટ જસ્ટ લાઇક ઇમ્પોસિબલ થઈ જાય છે. Unfortunately now we have opposite environment. Sanyam, તું મને એ બંને એન્વાયરમેન્ટની કંઈક સમરી આપી શકીશ? યા યુગ, જે એન્વાયરમેન્ટ શીલ પાળવા માટે સ્યુટેબલ છે એ એન્વાયરમેન્ટમાં.
એક, કો એજ્યુકેશન ન હોવું જોઈએ. બે, મીડિયામાં ઝીરો ગંદકી હોવી જોઈએ. ત્રણ, બધી જ જગ્યાએ ડ્રેસ કોડનું પાલન થવું જોઈએ. ચાર, લેડીઝને ઘરની બહાર નીકળવું પડે અને સેંકડો હજારો ખરાબ નજરના સંપર્કમાં આવવું પડે, આ સિસ્ટમ બંધ થઈ જવી જોઈએ. પાંચ, વિકૃતિ તરફ દોરી જતા તત્વો માટે ભારે સજા હોવી જોઈએ. છ, શીલનું ઇમ્પોર્ટન્સ સમજાવે એવો સિલેબસ, એવી ટેક્સ્ટબુક દરેક એજ્યુકેશનલ કોર્સમાં દાખલ કરવી જોઈએ. સાત, ભારતીય સંસ્કૃતિની ગ્રેટનેસ, મર્યાદા પાલનની આવશ્યકતા, મર્યાદા ઉલ્લંઘનના નુકસાનો, આ બધું સતત વિવિધ રીતે સમજાવતા જ રહેવું એ સોશિયલ રિસ્પોન્સિબિલિટી રૂપે દરેક મીડિયા માટે ફરજિયાત હોવું જોઈએ. પણ યુગ, આપણું બેડ લક એવું છે કે આજે આનાથી બિલકુલ ઓપોઝિટ એન્વાયરમેન્ટ છે. You can understand yourself, A opposite environment કેવું છે? યુગ, આપણે સૌથી વધારે માર ક્યાં ખાધો છે, ખબર છે? બાળલગ્ન વિરોધના નામે સમજણા થઈ ગયેલા કિશોરોને પણ દસ દસ પંદર પંદર વર્ષ સુધી કુંવારા રાખવામાં. ઉંમર ઉંમરનું કામ કરવાની જ છે. અમુક ઉંમર પાણીના ધસમસતા પ્રવાહ જેવી હોય છે. તમે તેની આગળ દિવાલ ઊભી કરી દો એટલે એ એનો રસ્તો શોધવાનું. એને વેઇટ કહી શકાતું નથી. એને વેઇટ કહેવાનો અર્થ પણ નથી. એ મોશન કરવાનું જ છે. એ ગમે ત્યાંથી એનો રસ્તો શોધી કાઢશે ને એ રસ્તે વહેવા લાગશે. મેઇન રસ્તો સમાજસંમત હતો, ધર્મસંમત હતો, આરોગ્યસંમત હતો, સ્વસ્થ પારિવારિક જીવનને અનુકૂળ હતો, લાખો વર્ષોથી ચાલી આવતો હતો. પણ એ રસ્તે દિવાલ આવી ગયા પછી જે રસ્તા કાઢવામાં આવ્યા તે નીચ છે, ગંદા છે. સમાજ, ધર્મ, આરોગ્ય, સ્વસ્થ પારિવારિક જીવન બધાનું ધનોત પનોત કાઢનારા છે. આજના કિશોરો પાસે ઉંમર સહજ ઉઠેલી લાગણીઓને સંતોષવા માટે પોતાનું પરિણિત પાત્ર નથી અને એ લાગણીઓને ભયંકર રીતે ભડકાવે એવા નિમિત્તો એમને ચારે બાજુથી ઘેરી વળ્યા છે. એઝ અ રિઝલ્ટ, એટલી બધી ગંદકીઓથી એમનું જીવન ખદબદી ઉઠ્યું છે કે જેનું ડિસ્ક્રિપ્શન કરતા પણ મને શરમ આવે છે. પૂર્ણ સંયમિત મુનિજીવન હોય, વૈરાગ્ય અને અધ્યાત્મનું ડેપ્થ હોય, તો સંપૂર્ણ જીવન વિશુદ્ધ શીલપાલન પોસિબલ છે. આ રીતે ટોટલી બ્રહ્મચર્ય પાળી શકાય છે. પણ આવું તો કશું એમની પાસે હોતું જ નથી. જે છે તે એ નબળી લાગણીઓને ઉશ્કેરનારું છે, એટલે એ સ્થિતિમાં એક દિવસ પણ ચોખ્ખો પસાર કરવો એ એમના ગજા બહારની વાત હોય છે. Believe or not, this is the fact. મારી દીકરી તો ઘણી સારી છે, એ તો ઘણી ધાર્મિક છે, એ બહુ જ સમજુ છે, એ કદી પણ ખોટું પગલું ભરે જ નહીં. આ બધી ભ્રમણાઓમાં રાચતા માતા પિતાઓ જ્યારે સફાળા જાગે ત્યારે રાયના ભાવ રાતે વીતી ગયા હોય છે. યુગ, આપણા સમાજની દીકરી બાળપણથી જે વાતાવરણમાં ઉછરી હોય છે એમાં શીલનું પોષણ થાય એવું શું હોય છે? ટીવીમાં શું આવે છો? મૂવીઝ કેવી હોય છે? રસ્તા પરની જાહેરાતોનું કયું સ્તર હોય છે? સ્કૂલ કોલેજનું વાતાવરણ કેવું હોય છે? શીલ વિષયક શિક્ષણના નામે આપણે ત્યાં એક પેજનું પણ એજ્યુકેશન છે ખરું?
એ દીકરી હજી ચાર વર્ષની હોય ત્યારથી એને કેવો ડ્રેસ પહેરાવવામાં આવે છે? I mean, એની શેમ સેફ રહે એવો કે એને શેમલેસ બનાવે એવો? એનું ફ્રેન્ડ સર્કલ કેવું હોય છે? એની ફોન પરની વાતોને એમાંથી આવજા કરતા મેસેજીસ એના માતા પિતાને ઉચિત લાગે એવા હોય કે પછી એમને ટેન્શનમાં નાખી દે તેવા હોય? યુગ, આવા વાતાવરણમાં મોટી થયેલી ઓગણીસ વર્ષની કન્યા સ્કિન ટાઇટ ડ્રેસ પહેરીને એકલી એના વડીલો વિના છાકટા છોકરાઓની વચ્ચે ભણવા જાય, આ દૃશ્ય જ આપણા દેશના શીલના દેવાળાનો ઢંઢેરો પીટવા જેવું છે. એ બચે? એ બચી જશે આવી ધારણા શેખચિલ્લીના સપના જેવી ન કહેવાય? યુગ, ખરો વિકાસ કરવો હોય તો આપણે રિવર્સ લેવાની જરૂર છે, કારણ કે કેરેક્ટર પ્રોગ્રેસ એ જ એકચ્યુઅલ પ્રોગ્રેસ છે. હું તો આખી દુનિયા માટે ચિંતિત છું, પણ આપણા ફેમિલીમાં કે છેવટે આપણી પોતાની જાતમાં તો આપણે આજથી જ શીલનું પાલન ચાલુ કરી શકીએ છીએ. તને કદાચ ખબર નહીં હોય, પણ જે શુદ્ધ શીલપાલન કરે, I mean, યા સંપૂર્ણ બ્રહ્મચર્ય પાળે યા એક જ વ્યક્તિ, પતિ, પત્ની ને વફાદાર રહે, એને ઘણા બધા બેનિફિટ્સ મળે છે. એને લોંગ લાઈફ મળે છે, એનું બોડી બહુ સ્ટ્રોંગ બને છે, એના હાડકાં મજબૂત થાય છે, એની સ્કિન તેજસ્વી બને છે, એનો will power, mind power, memory power બધું જ ઇન્ક્રીઝ થાય છે. એક મોડર્ન સાયન્ટિસ્ટે પોતાના રિસર્ચ પછી એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આપણા શરીરમાં મગજ અને કામ ઇન્દ્રિય વચ્ચે એક હરીફાઈ જેવી ઘટના બને છે કે શરીરની શક્તિનો કોણ વધારે ઉપયોગ કરે. જે વ્યક્તિ વાસનાગ્રસ્ત હોય, શીલ વગરની હોય, તે વ્યક્તિ શારીરિક રીતે તો દુર્બળ બને જ છે, માનસિક રીતે પણ નિર્બળ બને છે. યુગ, શીલનો એક અર્થ છે સ્વભાવ, નેચર. માનવ સ્વભાવને માફક આવે, પારિવારિક પ્રસન્નતાને ટકાવી રાખે, શરીરને સ્વસ્થ રાખે, મનને પ્રફુલ્લિત રાખે, એ શીલ જ છે. શીલ એ પવિત્રતા છે. આ જન્મ અને બીજા જન્મો જન્મ સુધી એ મીઠા ફળ આપે છે. I suggest you a book, શીલોપદેશમાલા. એમાં શીલનું ઇમ્પોર્ટન્સ, શીલના એક્ઝામ્પલ્સ વગેરે છે. You will get more knowledge from it. ત્યાં સંયમ, I shall read it. પણ મને એક વાત સમજાતી નથી કે જો વાતાવરણ નહીં બદલાય તો આપણે કઈ રીતે બદલાશું? જો કદાચ આપણે, તું કહે છે તેમ, રિવર્સ લઈ લઈએ, આ smartphone, media, friend circle, education system આ બધું છોડી દઈએ તો કેવા લાગીશું? એકદમ ઓકવર્ડ લાગીશું, જુદા લાગીશું. Definitely, I am convinced with you, but we have to decide કે આપણે લાગવાની ચિંતા કરવી છે કે બનવાની ચિંતા કરવી છે? I mean, આપણે સારા દેખાવું છે કે સારા બનવું છે?
યુગ, ભપકાદાર કપડાની અંદર કેન્સરની ત્રણ ગાંઠ છુપાડીને ફરતા માણસ જેવી આપણા સમાજની સ્થિતિ છે. એ સંતાનોને ઉછેરે છે, ભણાવે છે, પરણાવે છે, સામાજિક પ્રોગ્રામ્સમાં હસતા મોઢે બધાને મળે છે, એ વેલસેટ દેખાય છે, પણ અંદરથી એ કેટલો અપસેટ છે એ તો એ પોતે જ જાણતો હોય છે. ઇન શોર્ટ, ચમકદાર પેકિંગમાં રહેલા સડેલા માલ જેવી પ્રેઝન્ટ સોસાયટી છે. શું ફક્ત દેખાડા માટે આપણે એના ભાગ બનવું જરૂરી છે? શું આપણે એટલા બધા માયકાંગલા છીએ કે હાથે કરીને હલાલ થઈ જવા માટે માથું ઢાળી દઈએ? શું આપણામાં એટલું પણ સત્વ નથી કે આપણે આપણા પવિત્ર અસ્તિત્વને સલામત રાખી શકીએ? શું આપણે આપણા સંતાનોને પણ આ જ સામૂહિક સ્યુસાઇડની લાઇનમાં ઊભા રાખી દેવાના? યુગ, just create a strong will to achieve pure Sheel. Where there is a will, there is a way. પછી બધું જ પોસિબલ છે. આઈ પ્રોમિસ you સંયમ. હવેથી શીલ એ જ મારું લક્ષ્ય, એ જ મારો શ્વાસ. Thanks a lot. It's my pleasure to give you knowledge. You are always welcome.